એ ન મળે. ઈ ગુરુએ ખરેખર પ્યાલાની માલિપા દીધો હોય, સાંજલામાં દીધો હોય, કોઈને અંબોડે દીધો હોય, કોઈને કાપડામાં દીધો હોય, કોઈને રામ રામમાં દીધો હોય, હે અને આટલી વસ્તીમાં ક્યાંય ગુરુમુખી પાંચ આખરીઓ બેઠા હોય, ઈ પછી મારો મારો દુધાળા વાળો હોય, ક્યાંય મારો હુસેન વાળો હોય, અને ભલા માણા એકવાર ઉસી આંગળી ન કરે ને એ તો તો તારા ગુરુનું રકત તારા ભાણાની, એ તો તો તારા ગુરુનું રકત તારા ભાણાની, એ તો તો તારા ગુરુનું રકત. ભલે મારો વાંગર માટિયાનો રાજા, મારો વિક્રમ સિંહાસન વાળો, સિંહાસન વાળો. વા માટિયા, વા માટિયા, વા માટિયા, વા માટિયા. મારો વિક્રમ સિંહાસન વાળો પેળી નામી બાળકીને લાગો, પેળા નરસંગ વીરને લાવ્યો, પેળા કામણ કંડિયા લાવ્યો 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 લાવ્યો. એ પણ જે કોઈ ધર્મ છુપાવીને બેહને એ એના ગુરુનું રકત તારા ભાણાની માલિપા પડી જાય. હે આ તો ગાયેલું ગાઈ બાપા, હે બાકી એરો વયો ગયો લીટો રહી ગયો. હે એકવાર યાદ કરું અને આવીને ઉભો ન રહું ને હે તો તો મને વિક્રમના પાલખના દેવનો ખોટ લાગી જાય, પાલખના દેવનો ખોટ લાગી જાય, પાલખના દેવનો ખોટ લાગી જાય. મારો વાંગર માટિયાનો રાજા રે, મારો દુધાળાની ડેરી વાળો, ડેરી વાળો. મારો મરદ મુસાળો હલે રે, મારો ભાઈડાનો ભાઈડો આવ્યો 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 આવ્યો. સાવાળો એને મનાવીને મોજમાં લાવો રે, દાદાને મનાવીને મોજમાં લાવો, મોજમાં લાવો.
પેલી અટી રે આખરી લાવ્યો રે, પેલી અટી રે આખરી લાવ્યો આખરી લાવ્યો. એ પણ ઈ તો સનાનાથ ને મળ્યો બાપા. હે ગુજરાતના ગામડે સોરઠના સીમાડે એકલો અટુરો વયો જા. હે તારી હામાં હો દુશ્મનના ટોળા હોય, હે બંદૂકના ટોળા હોય, અને ઈની બંદૂક તારા દુશ્મનના માથામાં નો ફોડી નાખું ને એ તો તો મને સનાનાથના વીર પાંચ આખરિયાનો કાળો લાગ પડી જાય બાપા. મારા સલવાળો નો બાદશાહ આવે રે, મારા સનારે નાથનો રાજા. ફેનિલભાઈ ભૂપેન્દ્રભાઈ સોંદરવા, ગામ સુરત, રવિરામને પાંચસો ને એક રૂપિયાની ભાગડી. વાહ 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 વાહ. એ યાદ કરું ને આવીને ઉભા રહે ને બાપા, એને દેવ કહેવાય. હે કાં તો વંત્રીના વળગાળ વળગી ગયા હોય, ક્યાં ગુરુએ ક્યાં અડાણે મૂકી દીધા હોય, અને આટલી વસ્તીમાં ક્યાંય મારા કોઠીનો ધણી બેઠો હોય, હે મારી મેલડી બેઠી હોય, અને ભલા માણા બે હાથ ઉષા કરીને ખમા નો વાસે ને, હે તો તો ગુરુમુખી મેલડી ક્યાં કામતરું કરી ગયા હોય બાપ. મુખી મેલડી ક્યાં કામ એ તો સોનીડો માંડણ આયો, એ સોની માંગણ આયો, મારી માના માટે એ મેલડી ના માટે રે. વેણા સંતર લાયો, વેણા સંતર લાયો, એ વેણા સંતર લાયો રે. સોનીડો માંગણ આયો, સોની માંગણ આયો રે. એ યરુ ઉયો ગયો, લીટો રહી ગયો. એ ઈ હવા શેર લાડવા કોક કૂતરા કોક વાંદરા ખાઈ ગયા હોય ને, એ એનાથી ખોખારો નો ખવાય, એ એનાથી ખોખારો નો ખવાય, એ એનાથી ખોખારો નો ખવાય. વોલ્યુમ. મારા કોઠીના શોખનો રાજા, મારો માઢિયા વાળો આવ્યો, વાળો આવ્યો. તારે રાવા પાસા નો જોતો, તારે રાવા પાસા નો જોતો, પાસા નો જોતો.
હા, હાલે મારી અઢી સંબંધી દેવી હાલે બા, મારી અઢી સંબંધી દેવી હાલે બા. એ માથે એમાં ટોકડી ને હાલ ઢોકળી, અઢી સંબંધની અઢી આ કરી રે. એ માથે એમાં ટોકડી ને હાલ ઢોકળી, હવે મારી અઢી રે સંબંધની અઢી આ કરી રે. વાહ મારો કૃષ્ણ વાહ, વાહ મારો કૃષ્ણ વાહ, વાહ મારો કૃષ્ણ વાહ. એ પણ ઈ તો બાબરાની જગ્યામાં કાના દાદા મેવાડાનો પાંચ આખરીયો મળ્યો. જ્યારે કાના દાદા મેવાડાનો દેહ ડગમગતો થઈ ગયો, હે એ આટિયાળી પાઘડી દાદાના માથાની માલી પારખી બંધાતી નથી. અને એ ત્યારે મારો વિક્રમ સિંહાસન વાળો મારો પાંચ આખરીયો હે નળિયા માથે બેઠા બેઠા ખોખારો મારતો હતો કે વાહ મારા દીકરા, આ નબળો ઓરતો લાયમાં તારી ભક્તિ બોલે છે, તારા કર્મ બોલે છે. હજી હે હાથ પેટી ખાય, હાથ પેટી તો નહીં પણ હિતેર પેટી ખાઈને ખૂટવા દઉં ને એ તો તો મને કાના મેવાડાના પાંચ આખરીયાનો ખોટ લાગી જાય. હાલે મારો વિક્રમના પાલક વાળો, હાલે મારો વિક્રમના પાલક વાળો, હાલે. વાહ ભગવતી, વાહ ભગવતી, વાહ ભગવતી. મારો કાના મેવાડાનો રાજા, મારો નથુ મેવાડાનો રાજા, પેળી અડી રે આકડીને લાવ્યો મારો કાના મેવાડાનો રાજા, રાજા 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 રાજા. વાની દિન બારોટ, વાની દિન બારોટ, વાની દિન બારોટ. પેલી નમનામી બાળકીને લાવ્યો, પેલી સીધોડી મેલડીને લાવ્યો.
મારા દરિયાના વાણની દેવી, મારી વહાણવટી દેવી આવી. વાહ અનિલ પરમાર, વાહ બાપા વાહ, વાહ બાપા વાહ. હાલે દાડો હાલે. વાહ વાહ મારો પાંચ આખરીયો વાહ. એ મારા વંગોર માટિયાના વીર દાદા વારે વાવા, હો વારે વાવા. એ મારા ખીમા બાવરિયાના વીર દાદા વારે વાવા, ઓ વારે વાવા. વાહ મારો વિશાલ હલે વાહ, વાહ મારો વિશાલ હલે વાહ. એ તારી રાત દિવસ કરું સેવ મારા દાદા રે વાવા, વારે વાવા, ઓ વારે વાવા. એ મારા વગર માટિયાના વીર દાદા વારે વાવા, ઓ વારે વાવા. હાલે મારો જાહલનો જાયો ખીમડિયો હાલે, મારો જાહલનો જાયો ખીમડિયો. એ પણ ઈ તો હલે જાની બજારમાં ભરત મિયાત્રાને મળ્યો. ગજાજા મારા મિયાત્રા ગુજરાતના ગામડે સોરઠના સીમાડે વયો જા. હે હામાં હો દુશ્મનના ટોળા હોય, હે હામાં હો દુશ્મન હોય તને કોક લાંબી આંગળી સીધે અને હું કુપર કોટનો રાજા એની લાંબી આંગળી જો, હે એના સોતે રૂવાડા જો વાંકા નો કરી નાખું ને, હે તો તો મને જાહલના જાયા વીર ખીમડિયાનો ખોટ લાગી જાય, વીર ખીમડિયાનો ખોટ લાગી જાય, વીર ખીમડિયાનો ખોટ લાગી જાય. એ રમે ખીમડીયો રમે રે બીમારીયો, જાહલ જાયો હલે રે ખીમાડીયો. એ મારા ભરત મિયાતરાનો રાજા રે ખીમાડીયો, એ મારા કાળવાના શોખનો રાજા રે ખીમાડીયો.
એ રમે ખીમડીયો રમે રે બીમાડીયો, એ મારા મંગળા બારોટ નો સેવેલો ખીમાડીયો. હાલે મારા હાલે ડાના બજારની મેલડી હાલેવા, હાલે ડાના બજારની મેલડી હાલેવા, હાલે ડાના બજારની મેલડી હાલેવા. મારા સૂર્યના મુખનો રાજા, મારો રાવો રગતિયો આવ્યો. તારે રાવા પાસાનો જોટો, વાડાડો વાહ વાડાડો વાહ, તારે રાવા પાસાનો જોટો. હાલે હાલે માણસ જોઈ લ્યો, આને ધર્મ કહેવાય. હે જો દસ વર્ષના બાળકના હે સોતે રૂવાડા હલબલાવી નો નાખતો હોય તો આ ધર્મ, આ મારો પાંચ આખરીઓ કેવો હશે બાપ? હે અને આટલી વસ્તીમાં ક્યાંય ગુરુમુખી પાંચ આખરીઓ બેઠો હોય, હે ક્યાંય મારો સાહલનો જાહ્યો બેઠો હોય, એ હવા શેર લાડવા કદાચ કાળી ચૌદશના રાતના બાર વાગે મારા દાદાને જમાડ્યા હોય અને ભલા માણા ખમાન ખોખારો નો મારે ને, હે તો તો મને સાહલના જાયા ખીમડિયાને ખોટી લાગી જા, જાયા ખીમડિયાને ખોટી લાગી જા, ખોટી લાગી જા. હાલે મારી હાલે, હાલે મારી હાલે, હાલે મારી હાલે. મારો સાહલ નો જાયો આવ્યો, મારો જહુ નો જાયો આવ્યો, મારો કળવા શોક નો રાજા, મારો શેખાનો સાઈબો આવ્યો. એ લીલી નાગેરમાં, લીલી નાગેરમાં, એ લીલી નાગેરમાં ખેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં. એ મારી હું ગમણા રથ જોડ્યા કે રમણા રમજો રે મામા. એ મારી ઉગમણા રથ જોડ્યા કે રમણા રમજો રે મા. સવરા મંડપ નાખ્યા માતાજી તમે રંગે રમો મા સંગે રમો. એ હાલી નીકળી, એ હાલી નીકળી, એ હાલી નીકળી. કંકોડાની ડાળ્યું માતાજી તમે રંગે રમો માં સંગે રગો. દીપ ધીરુભાઈ કોચરા રવિરામને પાંચસો ને એક રૂપિયાની વાગડી. વાહ વાહ. હાલે હાલે, એ આ તો મારો મરદ મુસાળો કહેવાય બાબા, એ આ તો મારો મરદ મુસાળો કહેવાય બાબા. વાહ ભગવતી, વાહ ભગવતી, વાહ ભગવતી. પણ છેલ્લી વાર મારી મેલડીનો એક દોયરો બોલવો છે. પણ આટલી વસ્તીમાં કોઈના કાંડે મેલડી જેવો ધણી બેઠો હોય, બાપની દેવી હોય, પેઢીઓની માલિબા મારી મેલડીના નામનો હે ધીંગાણો હાલતો હોય, તુહી મેલડી તુહી મેલડીના નારા લગાવ્યા હોય, ઈ વડવાનો વ્યવહાર પડ્યો હોય, બાપની દેવી હોય, વડવાએ પાંચ આંગળીના ટેરવે મારી મેલડીને જમાડી હોય. હે આ તો બાપની દેવી હોય, કદાચ કાકા ખૂટી જાય, મામા ખૂટી જાય, તારું મહાળ ખૂટી જાય, પગમાં હારા પહેરવા સંપલા ન હોય, શરીરે હારવા શરીરે હારું ઢાંકવા હારું લુગડું ન હોય, તારી આટિયાળી પાઘડી તને દગો દઈ દે, તારા ગામવાળા તને દગો દઈ દે, જગત તને એકવાર જાગરો દઈ દે, અને હું કોઠીવાળી મેલડી હે તારું બાવડું ચાલી અને તારું નાવડું એકવાર બહાર ન કાઢું ને હે તો તો મને કોઠીવાળી મેલડીને ખોટ લાગી જાય. ક્યાંય પણ મારા નારાયણ દવેરાની મેલડી બેઠી હોય હે અને ભલા માણા હાથ કાઢીને હાકલો મારતા પાછી પડી જાય ને હે તો તો મને નારાયણ દવેરાએ મેલડીને નહીં કોક ભૂતળીના ભજન કર્યા હશે. હે અને આટલી વસ્તીમાં ક્યાંય ગુરુમુખી મેલડી બેઠી હોય, સુખમાં હામરે સાહેબી, દુઃખમાં હામરે મારા નારાયણ દવેરાની મેલડી બાપ. હે અને આટલી વસ્તીમાં ક્યાંય ગુરુમુખી મેલડી બેઠી હોય અને હાથ કાઢીને હાકલો ન મારે ને હે તો તો મને નારાયણ દવેરાએ મેલડીને નહીં કોક ભૂતળાના ભજન કર્યા છે. પણ એ મેલડી માથે વાહ માડી વાહ, ના ના, વાહ વાહ. એ આને ગુરુમુખી મેલડી કહેવાય. એ બીજાના વડવાએ હું ભૂતળાના ભજન કર્યા છે, હે યાદ કરું ને આવીને ઊભી રહી જાય ને એને મેલડી કહેવાય. મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાંગે, હા એ હા હા, મેલડી વિના લાડ કોણ લડાવે વાલા, મેલડી વિના લાડ કોણ લડાવે જો. હાલે મારો અનિલ પરમાર, હાલે હાલે મારો અનિલ પરમાર, હાલે હાલે મારો મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાંગે, હા એ હા, મેલડી વિના લાડ કોણ લડાવે વાલા, મેલડી વિના લાડ કોણ લડાવે જો.
હું રે ખોટો ને મારી મેલડી રે હાચી હા એ હા. હાચો ધણી રે મારી મેલડી રે માવડી વાલા, હાચો ધણી રે મારી મેલડી રે માવડી જો. સુરતી મારા ખાસ પરમ સ્નેહી મિત્ર અનિલભાઈ પરમાર રવિરામને પાંચસો ને એક રૂપિયાની પાઘડી. વાહ ભાઈ વાહ. મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાંગે હા એ હા. મેલડી વિના લાડ કોણ લડાવે વાલા, મેલડી વિના લાડ કોણ લડાવે જો. વાહ વાહ વાહ. એ તારે રાવા પાસાનો જોટો રે મેલડી, રાવા પાસાનો જોટો. એ મેલડી રાવા પાસાનો જોટો રે, મેલડી રાવા પાસાનો જોટો. રાવો અગન સગોળા પર કરે મારા સૂર્યના મુખનો રાજા. વાહ, નારાયણ દવેરાની મેલડીના નામ ઉપર રવિ નામને પાંચસો ને એક રૂપિયાની પાઘડી. વાહ ભાઈ વાહ. સુરતથી લાઈવ ટેલિકાસ્ટ આપણું છે ભગવતી લીમડી લીમડા સાઉન્ડમાં થઈ રહ્યું છે. અને સુરત ભરતભાઈ કલ્પેશભાઈ ખીમહુરિયા લાઈવ ટેલિકાસ્ટ ત્યાં જોઈ રહ્યા છે. એ રવિરામને માં મેલડીના નામ ઉપર પાંચસો ને એક રૂપિયાની પાઘડી આપે છે ભાઈ. વાહ ભાઈ વાહ. પેળી ખાંડાળી ખબરાળી હાલે રે, પેળી સબ્બર સોળાળી હાલે. વરે વાહ વરે વાહ વાહ ભાઈ વાહ મેલડી વાહ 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 વાહ. પેળા અંકાશી ફેરવાન લાવી રે મારો ઉજેન શેરનો રાજા. મહાણે દાવના મેં મધો પીર સુખી નદીમાં સલાવે તીર.
પાસા દાદાના નામ ઉપર પાંચસો ને એક રૂપિયા. વાહ વાહ. એ મારા ખીમા બાબરિયાની ખાંભી વાળા, એ મારી ઉગમણી ખાંભી વાળા આવી. વાડાડો વાહ, જાહો વાહ, વાડાડો વાહ. એ દાદા નામના પ્રમાણ વાહ, મારી જૂનાની પોળનો રાજા વાહ. જા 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 હલકા જાયા જાયા જાયા, એ ઈ તો કાળો સબુકાનો ફેફડો ખાયા. પણ છેલ્લી વાર એક દોયરું લઈને પછી આપણે આગળના બિપિનભાઈ આવ્યા છે લોરથી. જોરદાર તાળીઓના કડકડાટથી બધા મારો બાપ ઠેઠ લોરથી આવ્યા છો. હા, મારી સોનાની પોળનો રાજા, મારો સોનાનો ધણિયાળો આવે, મારો શેખાનો સાહેબો આવ્યો, મારો શેખાનો સાહેબો આવ્યો, મારો મર્દ મુસાળો આવ્યો, મારો સોટાળી બંદૂક વાળો. હાલે મારો દર્શનામી હનુમાન હાલે, હાલે મારો દર્શનામી હનુમાન હાલે, હાલે મારો દર્શનામી હનુમાન હાલે. એક અંજનીનો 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 જાયો હનુમાન, બાલાજી બાલા બજરંગી. એક અંજનીનો જાયો હનુમાન, બાલાજી બાલા બજરંગી. એ વાલે વાળી છે લાલ લંગોટ, બાલાજી બોલો બજરંગી. વાહ એક અંજનીનો જાયો હનુમાન, બાલાજી બોલો બજરંગી. એ રે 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 ઓ મારો વાલો વિહામો બોલવા મારો બાપ.